જૂનાગઢ ગઈકાલે જનસંઘ સમયના પીઢ રાજકીય આગેવાન હેમાબેન આચાર્યના નિધન બાદ આજે પ્રાર્થના સભા યોજાઈ ભૂતનાથ મંદિર ખાતે યોજાઈ પ્રાર્થના સભા પૂર્વ સીએમ વિજય રૂપાણી રહ્યા હાજર રાજકોટ એમપી પુરુષોત્તમ રૂપાલા રહ્યા હાજર કથાકાર રમેશભાઈ ઓઝા રહ્યા હાજર મોટી સંખ્યામાં શહેરીજનો પણ રહ્યા હાજર છેલ્લા બે મહિનાથી હેમાબેન આચાર્યની તબિયત હતી નાદુરસ્ત શ્વાસ લેવામાં તકલીફ રાજ્યના આરોગ્ય મંત્રી રહી ચૂકેલ હતા હેમાબેન આચાર્ય હેમાબેન આચાર્ય ના રૂપમાં એક શુચિતા એક પવિત્રતાની જાણે વિદાય થઈ હોય એવું લાગે એમનું વ્યક્તિત્વ એ રીતનું હતું કે સમગ્ર જૂનાગઢ નગરની માતા હોય એમ જનતાના ઉપર એમણે વાત્સલ્ય વરસાવ્યું એમની રાજનીતિક સેવાપૂર્ણ સક્રિયતા એમની રાજનીતિક સમજણ અને એમની રાજનીતિક શુચિતા સ્વર્ગસ્થ સૂર્યકાંતભાઈ આચાર્યનું સ્વાભાવિક રીતે સ્મરણ થાય આ બંને જણાએ આ ત્રણેય વસ્તુને લઈને જાહેર જીવનમાં પોતાના શ્વાસને આહુતિની જેમ સ્વાહાકાર સાથે સમર્પિત કર્યા આજે જ્યારે હેમાબેન પૂર્ણ આયુષ્ય ભોગવીને આપણી વચ્ચેથી વિદાય થયા છે પણ જેમ મેં કહ્યું એમ સામાન્ય રીતે આપણું કોઈ વડીલ પૂર્ણ આયુષ્ય ભોગવીને જાય એટલે ભાગ્યશાળી થઈ ગયા એમ આપણે કહીએ પણ કેટલાક વ્યક્તિત્વ એવા હોય છે કે જેને લઈને આપણે ભાગ્યશાળી ગણાવીએ કેટલાક વ્યક્તિત્વથી કુટુંબ ભાગ્યશાળી ગણાય કેટલાકના જીવન એવા હોય કેટલાક વ્યક્તિત્વ એવા હોય કે આખી જ્ઞાતિ ભાગ્યશાળી ગણાય ગૌરવ લે રાજનીતિક ક્ષેત્રની વાત કરીએ તો કેટલાક વ્યક્તિત્વ એવા હોય કે એનાથી પાર્ટી ભાગ્યશાળી ગણાય એનાથી આગળ વધીને રાષ્ટ્ર ભાગ્યશાળી ગણાય ને આપણા સાધુ સંતો અને વૈશ્વિક વિભૂતિઓ કેટલાક એવા હોય જેને કારણે સમગ્ર વસુંધરા વસુંધરા પુણ્યવતી જ તેન વસુંધરા પુણ્યવતી બને આ વ્યક્તિત્વ ફરીથી હું યાદ કરું છું સ્વર્ગીય સૂર્યકાંતભાઈને અને આજે આપણી વચ્ચેથી વિદાય લીધી છે હેમાબહેને ત્યારે સમાજ ભાગ્યશાળી છે કે આવા વ્યક્તિત્વ મળે છે આ રાજનીતિક શુચિતાના છાંટા ઉડે અને વૈયકતિક વ્યવહારિક ભાવાત્મક શુચિતા સૌના જીવનમાં આવે જેટલી શુચિતા હશે જેટલી શુદ્ધિ હશે એટલી જીવનમાં શાંતિ હશે ભગવદિયા હેમાબેનનો મારી સાથેનો જે એક ખૂબ વાત્સલ્યપૂર્ણ પ્રેમયુક્ત સંબંધ બે કથાઓ મેં જૂનાગઢમાં કરી એમની સંસ્થા માટે જ્યાં સુધી એમનું શરીર ચાલ્યું ત્યાં સુધી એ સાંદિપની આવતા રહ્યા નવરાત્રિમાં પણ એક દિવસ તો હાજરી લગાવી લેતા હતા વચ્ચે એકવાર માંદગીમાં લાંબો સમય હોસ્પિટલમાં રહ્યા પછી ઘરે આવ્યા ત્યારે હું ત્યાં ઘરે જઈને ભાઈ ધ્રુવને ત્યાં દનની સાથે બેઠો અડધો પોણો કલાક વાતો કરી અને એમના માતૃવત સ્નેહની અંદર મેં પણ આનંદ લીધો સૂર્યકાંતભાઈનું સૂર્ય જેવું તેજ અને હેમાબેનની ચંદ્ર જેવી આહલાદકતા અને શીતળતા એ બધાએ અનુભવી છે આજે એવા એક દંપતીની એવા એક વ્યક્તિત્વની ખોટ પડી છે શ્રદ્ધાયુક્ત શ્રદ્ધાંજલિ અમને પાઠવું છું